ફ્લેક્સિનિટી જીમના પ્રથમ બ્રાન્ચના ભવ્ય પ્રતિસાદ બાદ આજરોજ ફ્લેક્સિનિટી જીમની બીજી બ્રાન્ચનું રાજકોટના યુનિવર્સિટી રોડ પરના આકાશવાણી ચોક ખાતે ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું હતું. ત્યાં ઘણી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જીમની ફ્લેક્સિનિટી અંગેની વધુ માહિતી જીમના ઓનર તેમજ જીમના ટ્રેનર દ્વારા આપવામાં આવી હતી.
દીક્ષિત વિરડિયા, ફ્લેક્સિનિટી જીમના જીમ ઓનર. તો આજે બીજા જીમનું મારું ઉદ્ઘાટન થયું છે કે ફર્સ્ટ બ્રાન્ચ મારી દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર છે, જ્યાં બહુ સારો રિસ્પોન્સ હતો. અમે એક જ મોટિવ સાથે કે રાજકોટમાં best fitness center, best interior સાથે બેસ્ટ મશીનરી પ્રોવાઈડ કરી. મશીનરી તો બધા જીમમાં આપણે જોવા મળે જ છે, પણ શું અમારી સ્પેશિયાલિટી છે કે જે મેકેનિઝમ છે અમે બહારથી જે ઇમ્પોર્ટ કરીએ છીએ, જે મશીનરી કે જે ઇફેક્ટ પડવી જોઈએ ખરેખર ઈ પડે જ છે, એના જેવું છે. અને પ્લસ કોઈ સાંધાના દુખાવાવાળા છે, કોઈ વધારે મોટાપો છે, એ રીતના છે, તો સ્પેશિયલી એના માટે સર્ટિફાઈડ ટ્રેનર છે કે ફેટ લોસ માટે છે અમારી પાસે, કોચ પ્રેપ છે, કોઈને બોડી બિલ્ડિંગ કોમ્પિટિશન રમવી છે તો એ કોમ્પિટિશન બી રમે છે, કોઈકને બોડી ટોનિંગ કરવું છે, ફિમેલ્સને બોડી ટોનિંગ કરવું છે, સ્કિન સારી કરવી છે, બધા બરાબર સ્પેશિયલ સર્ટિફાઈડ ટ્રેનર છે કે કોઈ એવું નથી કે કોઈ શીખાવે એ રીતના. સ્પેશિયલ છે ને ફિમેલ્સ માટે અલગ સેક્શન કે ફિમેલ્સ એ લોકો જે ટ્રેન કરાવે છે કે ફિમેલ્સ કરાવે છે. ઇન્ટિરિયર કે એ લોકોને કાલે કોઈ કંટાળો ના આવે કે કાલે સવાર ઉઠીને એ લોકોને મન થવું જોઈએ કે ના, જીમમાં આપણે જઈએ. અને આપણે ફેમિલિયરિટી કે કઈ રીતે કે એટમોસ્ફિયર આપણે કર્યું છે કે ટ્રેનર્સ કઈ રીતે કન્ડક્ટ કરે છે એ લોકોના સેશન્સ કઈ રીતે, પર્સનલ ટ્રેનિંગ કઈ રીતે આપે છે અને ગોલ કઈ રીતે અચીવ કરાવે છે, એ સ્પેશિયાલિટી છે અમારી. અમે છે ને એક ફિટનેસ ઓરિએન્ટેડ આખો પ્રોગ્રામ કરેલો છે. અમારી પર્સનલાઇઝ વેબસાઇટ બી છે, એપ્લિકેશન બી છે, એમાં એ લોકોનો મેક્રોસ ટ્રેક કરી શકે, વર્કઆઉટ ટ્રેક કરી શકે કે શું મારા રિઝલ્ટ હતા પાસ્ટ મંથના, શું રિઝલ્ટ આવ્યા છે. એપ્લિકેશનમાં બધું ડિટેલિંગ આવે છે કે તમારો શું બોડી રિપોર્ટ્સ છે, શું વર્કઆઉટ કરવાનું છે, શું ડાયટ લેવાનું છે, અને મેસેજ બી આવી જાય તમે ઘરે હોય તો બી કે તમારે ફિફ્ટીન મિનિટ્સ પછી આ ડાયટ આપણે તમારે કરવાનું છે. એ કન્સિસ્ટન્સી રહેશે કે ઘરે બી યાદ હશે કે મારે ડાયટ કરવાનું છે. અને જો સવારે નહીં આવ્યા હોય તો પર્સનલ ટ્રેનિંગમાં એ લોકો અહીંથી ફોન બી કરશે કે સર, શું કામે નથી આવ્યા, તો જાગૃત રાખશે કે ના, આપણે કરવાનું છે. શું કામે પર્સનલ ટ્રેનિંગ એક વસ્તુ એવી છે કે અત્યારે જમાનો એવો છે કે યુટ્યુબમાં જોઈને બધા વર્કઆઉટ્સ કરે છે, પછી ગમે તેમ વર્કઆઉટ કરે એટલે સાંધાના દુખાવા થાય તો ફ્રેક્ચર આવે. પર્સનલ ટ્રેનિંગ વસ્તુ શું છે કે કમ્પલસરી છે ને એક ટ્રેનર તમારી ઉપર જ હોય છે અને તમને ગાઈડ કરે છે કે એ ટુ ઝેડ લગીને કઈ રીતે મશીનરી યુઝ કરવી, કઈ રીતે ફૂડ ઇન્ટેક કરવું, એક્સરસાઇઝ મશીનને કઈ રીતે પ્રોપર કરવું, એક મશીનમાં પાંચ એક્સરસાઇઝ થતી હોય, કઈ રીતે ક્યારે કરવી, કેવી રીતે કરવી, પર્સનલ ટ્રેનિંગ છે. કે તમને ખબર છે કે ફેટ લોસ કરવું છે તો તમારો આ રીતના વજન છે, આટલો બીએમઆર છે, આટલો બીઆઈએ છે, એ રીતના આખું કસ્ટમાઇઝ થાય આખું ડાયટ, કઈ રીતે શું શું તમારે લેવાનું છે એ બધું. રાજકોટમાં અત્યારે પાર્કિંગનો બહુ ઇસ્યુ ચાલે છે, બધા જીમમાં પાર્કિંગનો ઇસ્યુ હોય છે. આપણે રાજકોટનું જે ફર્સ્ટ એવર જીમ છે જે ઇન્ટ્રોડ્યુસ કરે છે વેલે પાર્કિંગ, કે નોર્મલી જે તમારી ગાડી સેફ રહેશે અને પ્રોપર પાર્કિંગ પ્લેસ પર જ પાર્ક થશે. એ બહુ પાર્કિંગનો બહુ ઇસ્યુ છે, એટલે રાજકોટમાં પહેલી વાર અમે ઇન્ટ્રોડ્યુસ કરી છે વેલે પાર્કિંગ ફ્લેક્સિનિટી જીમમાં.
મારું નામ છે ક્રિશ મંગોપરા અને હું અત્યારે તમને વાત કરીશ ડાયટની. અત્યારે રાજકોટમાં ઓલમોસ્ટ સેવન્ટી ફાઇવ પર્સન્ટેજ સુધીનું ઓબેસિટી લેવલ થઈ ગયું છે. એનું રીઝન એ છે કે અત્યારની બિઝી લાઈફ, કોઈને ઓફિસ વર્ક હોય, કોઈનો બિઝનેસ છે, તો એ લોકોને ડાયટ કરવાનો ટાઈમ નથી મળતો, પ્લસ વર્કઆઉટ કરવાનો ટાઈમ નથી મળતો. એટલે એના માટે અમે અમારા ફ્લેક્સિબિલિટી જીમમાં અહીંયાથી તમને મીલ પ્રોવાઈડ બી કરી છે અને જે બી તમારું ડાયટ હોય એના અકોર્ડિંગ તમારું મીલ બની જાય, ન્યુટ્રિશન આપી છે.
પછી જે તમારું સપ્લિમેન્ટેશન છે એ આપી છે. એટલે તમારે ટાઈમ બી બચી જાય, વર્કઆઉટ બી થઈ જાય. અને મેઇન અત્યારે એ છે કે બહારનું ખાવાનું અત્યારે વધી ગયું છે, જેના કારણે સાવ નાની એજના બાળકો હોય કે મોટી એજના હોય, હાર્ટ એટેક આવવાના ઇસ્યુઝ વધી ગયા છે. એટલે એ વસ્તુને આપણે દૂર કરવા માટે, એ વસ્તુનો ક્યોર લેવા માટે અમે અમારા ફ્લેક્સફિનિટી જીમમાં અમે અહીંથી ડાયટ પ્રોવાઈડ કરી છીએ, મીલ પ્રોવાઈડ કરી છીએ અને સપ્લિમેન્ટેશન બી આપીએ છીએ. આપણે બેઝિક મસલ્સ હોય જેમ કે bicep, tricep, chest, shoulder, legs અને એબ્સ, એ બધી જ વસ્તુની કમ્પાઉન્ડ એક્સરસાઇઝ આવે એક, કે જેમાં શોલ્ડર હોય તો એ આખા આખું શોલ્ડર કવર થતું હોય, ચેસ્ટ હોય તો એમાં ચેસ્ટમાં ત્રણ પાર્ટ હોય, એ બધા એક જ એક્સરસાઇઝમાં કવર થઈ જાય. એ રીતની આપણી પાસે મશીનરી છે કે જેમાં તમે એક એક્સરસાઇઝથી આખે આખી ચેસ્ટ ટાર્ગેટ કરી શકો, બેક ટાર્ગેટ કરી શકો. બેઝિકથી લઈને એડવાન્સ સુધીની બધી ટાઈપની મશીનરી અવેલેબલ છે. આપણે ફ્લેક્સફિનિટી જીમમાં એક સાથે તમે આરામથી ફિફ્ટી ટુ સિક્સટી પર્સન એકી સાથે વર્કઆઉટ કરી શકે ફ્રીલી. આમ શું કહેવાય કે કોઈને વેઇટિંગ ના કરવું પડે અને બધા શાંતિથી વર્કઆઉટ કરી શકે. મારી હોમ બ્રાન્ચ છે, ફર્સ્ટ બ્રાન્ચ, એમાં મારે આઠ જ મહિનામાં એટ હંડ્રેડ પ્લસ મેમ્બર થયા છે. એટલે મને રાજકોટનો લવ એન્ડ સપોર્ટ તો ખૂબ જ મળ્યો છે કે મારી પાસે એક ક્લાયન્ટ બેઝ છે એ બહુ સારું છે. અને મારે બીજી બ્રાન્ચ જે અત્યારે ચાલુ થાય એમાં મારે ઓલરેડી પ્રી બુકિંગમાં છે ને પચીસથી ત્રીસ જેટલા મેમ્બર્સ મારે ઓલરેડી થઈ ગયા છે. પ્રી બુકિંગ એડવાન્સમાં આવી ગયું છે અને પ્લસ મારે એટી નાઇન પ્લસની બુકિંગ છે જીમમાં, કે જેનું મારે જે પેમેન્ટ ને બધું છે એ બધું પછી આવશે. અને એનું રીઝન ખાસ એ જ છે કે અમારું એટમોસ્ફિયર, હાઇજીન, પછી ટ્રેનર સપોર્ટ, મિલ્સનો સપોર્ટ, ડાયટ પ્લાન, એ બધું જ તમને અહીંયાથી ફ્લેક્સિબિલિટી જીમમાંથી તમને બધું મળી જશે. આપણે જે જીમમાં જે ઇસ્યુ હોય છે પાર્કિંગનો, એના માટે અમે અહીંયા વેલે પાર્કિંગની બી ફેસિલિટી અમે પ્રોવાઈડ કરી છે કે તમે આવ્યા તો તમારી કાર્સની જે કી છે એ તમારે નીચે સબમિટ કરાવી દેવાની, એટલે પછી અમારો જે ડ્રાઈવર હોય એ એની રીતે મૂકી આવશે અને પાછો તમે જાઓ ત્યારે તમને કાર લઈ આવી દેશે. એટલે તમારે એ ઇસ્યુ કોઈ દિવસ રહેશે નહીં. પાર્કિંગની ફેસિલિટી છે. ઇન શોર્ટ તમને કહું ને તો તમને એ ટુ ઝેડ બધી જ વસ્તુ વસ્તુની ફેસિલિટી તમને ફ્લેક્સિબિલિટી જીમમાં મળી જશે.
હા, મારું નામ દિયા છે. એકચ્યુઅલી અમારી લોકોની સેકન્ડ બ્રાન્ચ છે. ફર્સ્ટ બ્રાન્ચ ઓલરેડી સક્સેસફુલ થઈ ગઈ છે. લાઈક વિધિન અ સેવન મંથની અંદર અમારી લોકો પાસે એટ હંડ્રેડ અપ મેમ્બર્સ આવી ગયા છે, જેમાં ફિમેલ્સ બી ઘણી બધી છે. તો મેં એક વસ્તુ ઓબ્ઝર્વ કરી છે કે રાજકોટમાં અત્યારે ઘણી બધી ફિમેલ્સ એવી છે જે હેલ્થ કોન્શિયસ બની રહી છે. તો મારો એ પર્પઝ છે કે જે સેકન્ડ બ્રાન્ચ છે એમાં અમે લોકોએ સ્પેશિયલ ફિમેલની આખી ટીમ હાયર કરી છે, જે એટલા માટે કે આજકાલ હાઉસવાઈફ છે, ગર્લ્સ બધી છે, કોલેજમાં બિઝી હોય, સ્કૂલ્સમાં બિઝી હોય અને આમાં કોઈ ટાઈમ એજ લિમિટ નથી કે કોઈ નાની ગર્લ્સ ના કરી શકે, મોટી ના કરી શકે, બધા કરી, સિક્સટીન અપ જેટલા બી ગર્લ્સ છે એ બધી કરી શકે છે. અને મેઇન વસ્તુ એ છે કે અમે લોકોએ ઘણા બધા ટ્રાન્સફોર્મેશન કરેલા છે. અમારી ફર્સ્ટ જીમની અંદર ફિમેલ્સને ઘણા બધા હેલ્થ ઇશ્યુઝ હોય છે, તો ડૉક્ટરની સાથે સાથે ડૉક્ટર બી આજકાલ રિકમેન્ડ કરે છે કે તમે વર્કઆઉટ્સ કરો. સો મેં જે ટીમ છે એ સ્પેશિયલ હાયર કરેલી છે.
એ તમને લોકોને પ્રોપર વર્કઆઉટ કરશે, because કેવું છે કે બોયઝ અને ગર્લ્સના જે બોડી હોય છે ને એ ડિફરન્ટ હોય છે, તો એના માટે વર્કઆઉટ માટે સ્પેશિયલ અમે લોકો ફિમેલ્સ ટ્રેનર રાખેલા છે કે ટ્વેન્ટી ફોર અવર્સ તમને સપોર્ટ કરશે અને તમે અહીંયા આવીને પ્રોપર વર્કઆઉટ માટેની ગાઈડલાઇન્સ મળી રહે છે. ઓલરેડી આ તમે જે પ્રોબ્લેમ્સની વાત કરો છો એ બી અમે સોલ્વ કરેલા છે. તો એના માટે કેવું છે કે તમે જીમમાં આવો, અમે લોકો તમારું આખું કાઉન્સેલિંગ કરીએ છીએ કે ભાઈ, તમને શું પ્રોબ્લેમ્સ છે. ઇવન અમે લોકો એ બી ધ્યાનમાં રાખીએ છીએ કે કોઈ લોકોને કેવું છે, ઘણા લોકોના માઇન્ડમાં એવું છે કે તમે જીમ સ્ટાર્ટ કરો ને તો બહુ બધા એક્સપેન્સ લાગે છે, એકદમ ગલત છે. ટોટલી હ્યુમન બોડીના પેલા પર ડિપેન્ડ્સ કરે છે કે તમને કઈ ટાઈપ. એવું નથી, ઘરનું જે આપણું બેઝિક ફૂડ છે એના પરથી બી અમે લોકોએ છે ને વેઇટ લોસ કરેલા છે અને વેઇટ ગેઇન બી કરેલા છે. તો અમે લોકો પ્રોપર ગાઈડન્સથી તમને લોકોને વર્કઆઉટ કરાવીએ છીએ. અમે લોકો બધી જ ટાઈપના ડાયટ પ્રોવાઈડ કરીએ છીએ. એવું નથી કે તમને લોકોને બહારેથી જ પહેલાં હાયર કરવાનું અને પછી ડાયટ લેવાનું. અમે લોકો અગર કોઈ એવું માણસ છે કે જેને વેઇટ, અમારે હજુ હાલ હમણાં વન મંથ પહેલાં જ એક એવું હતું, ફિમેલ ટ્રેનર, ફિમેલ હતા, એમને કે એમને કેવો ઇશ્યુ હતો કે એનો વેઇટ ગેઇન નહોતો થતો. સાથે એમને કેવું હતું કે એને કોઈ પણ જાતની સ્વીટ્સ, જે ફેટ જેમાં મળતું હોય ને એ કોઈ પણ ફૂડ એમને નહોતું ફાવતું. અમારી માટે એક કેસ એવો હતો કે અમને એવું થતું હતું કે આ સોલ્વ થશે કે નહીં, પણ અમારા ટ્રેનર્સ, અમારી ટીમના સક્સેસથી અમે લોકોને બધું ટોટલી ઘરની વસ્તુઓ જે હોય એ જ અમે સેટ કરી અમને એનો વેઇટ ગેઇન કરેલો છે. આ બધી વસ્તુ હું જે અત્યારે બોલી રહી છું, અમારું ઇન્સ્ટાગ્રામમાં પેજ છે, એની અંદર બધા ટ્રાન્સફોર્મેશન આવેલા છે, તો તમે એમાં બી જોઈ શકો છો. એકચ્યુઅલ કેવું છે કે ફિમેલ્સને આજકાલ છે ને એક તો હાઉસવાઈફ હોય છે, વર્કિંગ હોય છે, સ્કૂલ હોય, કોલેજ હોય, બધું હોય છે, તો ટાઈમિંગના ક્યાંક ક્યાંક ઇશ્યુ થતા હોય છે. પણ આપણે ફિમેલ માટે સ્પેશિયલ એવું રાખેલું છે કે સવારના છ વાગે જીમ ઓપન થાય છે, રાતના દસ વાગે ક્લોઝિંગ ટાઈમ છે. પૂરા દિવસની અંદર તમને જ્યારે બી ટાઈમ મળે છે, if in case તમે જીમમાં આવ્યા છો, તમે વર્કઆઉટ થોડું કર્યું અને તમારી પાસે ટાઈમ નથી, તમને જવું પડે છે, તમે જઈ શકો છો. પછી ઇવનિંગના, નૂનના તમને જ્યારે બી ટાઈમ મળે તમે આવીને તમે વર્કઆઉટ કરી શકો છો. આ ડ્યુરિંગમાં અમારા ટ્રેનર, અમારી ટીમ તમારી સાથે હંમેશા સપોર્ટમાં હશે.
मेरा नाम यशवंत सिंह चौहान है और मैं फ्लेक्सफिनिटी जिम में एज अ मैनेजर काम करता हूँ और मैं एक एथलीट हूँ। ये मेरी टीम है। રાજકોટ के अंदर फ्लेक्सफिनिटी जिम ने एक बहुत ही बड़ा गोल रखा हुआ है कि यहाँ के लोगों के लिए फिटनेस बहुत ज़्यादा ज़रूरी है और हम उन लोगों के गोल अचीव कराने में उनकी हेल्प करते हैं। फ्लेक्सफिनिटी जिम के अंदर सभी ट्रेनर्स सर्टिफाइड है और आपका गोल फिर चाहे वो मेडिकल कंडीशन रिलेटेड हो या फैट लॉस हो या वेट गेन हो या फिर कोई भी खाली फिटनेस रखना हो तो भी हमारे ट्रेनर आपका गोल अचीव कराने में पूरी हेल्प करते हैं। फ्लेक्सफिनिटी जिम एक ऐसी ब्रांड है जहां पे नॉलेज शेयर किया जाता है। जैसे कि लोगों को हाइट को रिलेटेड हाइट से रिलेटेड क्वेश्चंस भी होते हैं कि हाइट बढ़ती है या नहीं बढ़ती, वो पूरी तरीके से जेनेटिक्स पे डिपेंड होता है। छोटे बच्चों को वर्कआउट करना चाहिए या नहीं करना चाहिए, बिल्कुल करना चाहिए, पर हमारे इंडियन थिंकिंग के हिसाब से लोगों के अंदर जो मिसकंसेप्शन है वो क्लियर हम लोग कराते हैं। हमारे यहाँ पे फ्लेक्सफिनिटी जिम में जो भी क्लाइंट्स है हम उनको रिजल्ट तो देते ही हैं, साथ ही साथ हम उनको नॉलेज भी शेयर करते हैं कि ये चीज़ करना आपके लिए किस तरीके से फ़ायदेमंद होगा।
न्यूट्रिशन के बाबत में भी हमारे यहाँ पे जो ट्रेनर्स है वो न्यूट्रिशन में भी सर्टिफाइड है, तो आपको वो पूरी तरीके से हेल्प करते हैं कि फ्लेक्सफिनिटी जिम के अंदर जो भी हमारे न्यूट्रिशन न्यूट्रिशनिस्ट स्पेशलिस्ट है, जो वेजिटेरियन, नॉन वेजिटेरियन या बेसिक घर के अंदर जो भी चीज़ें हैं, उन्हीं को डाइट के ऊपर रख के उन्हीं से आपका गोल अचीव कराते हैं। मेरा मानना यह है कि खुद से वर्कआउट नहीं करना चाहिए। यहाँ पे फ्लेक्सफिनिटी जिम के अंदर जो भी ट्रेनर्स है वो सर्टिफाइड ट्रेनर्स है। इसकी स्टडी पूरी तरीके से अलग होती है। अगर हम अपने खुद से कर रहे हैं तो हो सकता है कि आप इंजर्ड हो जाओ या आपको कोई भी मेडिकल कंडीशन आ जाए। खुद से कभी भी ये सारी चीज़ें कोशिश नहीं करनी चाहिए, क्योंकि हम अपनी बॉडी के साथ खेल रहे हैं। यहाँ पे जो सर्टिफाइड ट्रेनर्स है उनको पता होता है कि किस तरीके से बॉडी को ट्रीट करना है किसी भी कंडीशन में। तो मेरा मानना यही है कि खुद से वर्कआउट ना करो और वेल सर्टिफाइड ट्रेनर हो, उनके अंडर में आप ट्रेनिंग लो। हमारे यहाँ पे सोलह लोगों की टीम है और वर्कआउट गोल ओरिएंटेड रहता है। अगेन गोल ओरिएंटेड, कोई भी टाइम पास वाली चीज़ें नहीं रहती। क्लाइंट हमारे पास आते हैं जिम के अंदर और वो अपना गोल शेयर करते हैं। लाइक अगर उनको फैट लॉस करना है तो उस तरीके से हमारे पास स्पेशल ट्रेनर है फैट लॉस के लिए। अगर उनको वेट गेन करना है तो उस तरीके से हमारे पास स्पेशल ट्रेनर है खाली वेट गेन करने के लिए। फीमेल के लिए अलग ट्रेनर रखे हुए हैं हमने, ताकि वो कंफर्ट जोन के अंदर फ्लेक्सफिनिटी जिम के अंदर वर्कआउट कर सके। अलग से जोन प्रोवाइड किए गए हैं फीमेल ट्रेनर्स को और फीमेल क्लाइंट्स को, ताकि वो अच्छे से वर्कआउट कर सके। मेडिसिन्स नहीं लेनी चाहिए, बट सप्लीमेंट के बाबत में मैं ये कहना चाहूँगा कि सप्लीमेंट बॉडी के लिए बिल्कुल भी हानिकारक नहीं होते। बहुत से मिसकंसेप्शन फैलाने वाले आजकल मिल जाएंगे कि सप्लीमेंट्स नहीं लेने चाहिए, बट सप्लीमेंट्स का काम यह है कि वो बॉडी को जो प्रोटीन मिलना चाहिए, जो हमारी डेली रूटीन से कवर नहीं हो पा रहा, वो सप्लीमेंट्स कवर कर देते हैं। जैसे कि एडवर्टाइजमेंट में छोटे बच्चों के लिए बोलते हैं कि उनकी ग्रोथ के लिए अलग अलग सप्लीमेंट्स आ रहे हैं, इवन यहाँ तक बोलते हैं कि हाइट बढ़ जाएगी। तो जैसे हम एडल्ट होते हैं तो हमारी बॉडी की रिक्वायरमेंट अलग होती है और हम हम अपनी डेली रूटीन में अगर एक एक्स्ट्रा एक्टिविटी ऐड कर रहे हैं, जैसे कि वर्कआउट कर रहे हैं, तो हमें सप्लीमेंट्स लेना चाहिए। अगर नहीं हो पा रहा तो फूड में से भी हम प्रोटीन पूरा कर सकते हैं।